માંડવી ગૌરવ પથ ખાતે લોકમેળાને ધારાસભ્યના હસ્તે ખુલ્લો મુકાયો. માંડવીમાં નોમ દશમના રવાડી ઉત્સવના લોકમેળાને ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે ખુલ્લો મુકાયો હતો. આ તકે માંડવી નગરપાલિકા પ્રમુખ હરેશભાઈ વિંજોડા, કારોબારી ચેરમેન વિશાલભાઈ ઠક્કર, માંડવી શહેર ભાજપ પ્રમુખ દર્શનભાઈ ગોસ્વામી સહિત નગરપાલિકાના સદસ્યો, અગ્રણીઓ, નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
માનવાઃ ખલુ ઉત્સવ પ્રિય. આપણે સમગ્ર માનવ જાતને ઉત્સવો આનંદ આપતી હોય છે. એમાંય આ સનાતની પરંપરામાં તો, આપણા ભારતીય સનાતની પરંપરામાં તો લગભગ દર માસની અંદર કોઈને કોઈ વસ્તુને વણીને ઉત્સવને અને પ્રકૃતિને સાથે જોડતા હોય છે. તો અહીંયા સાતમ આઠમ એ આપણા શ્રાવણ મહિનાની સાતમ આઠમ બહુ મોટો તહેવાર આખા ભારત વર્ષમાં હોય અને ઉજવાતું હોય, તો એની સાથે માંડવીમાં નોમ અને દસમ એ રવાડીનો ઉત્સવ ઉજવાતો હોય છે, જે સ્થાનિક છે. માંડવીમાં જ રવાડી થાય છે, મુન્દ્રામાં પણ થાય છે, પણ એ માત્ર ખારવા સમાજ કરે છે. અહીંયા લોહાણા સમાજ પણ કરે છે અને ખારવા સમાજ પણ કરે છે. તો આ ઉત્સવ આ શહેરનો અને આસપાસના તાલુકાના ગામડાઓનો છે કે જ્યાંથી લોકો શ્રાવણ મહિનામાં સાતમ આઠમ પૂરી થયા પછી નોમ દસમના પણ મેળામાં અહીંયા આવે છે. તો આજે અહીંયા નગરપાલિકા દ્વારા સુંદર મજાના રમણીય તળાવો ઉપર, જે વર્ષોથી આ તળાવ ઉપર જ ભરાતો હતો, જે લોકોને યાદ હશે કે પહેલાં આ તળાવની પાળ ઉપર બંને બાજુ આ મેળા ભરાતા હતા. બે હજાર પાંચની અંદર પાંચથી દસ જ્યારે માંડવી શહેરે જવાબદારી મને નગરપાલિકાના સ્વરૂપે આપી હતી, ત્યારથી એને સ્થાન ફેરવીને અત્યારે જે ઉદ્ઘાટન કર્યું છે એ સ્થાનમાં આપણે લઈ ગયા હતા મેળાને, જેથી ઉપરનો વિસ્તાર છે લોકો હરીફરી શકે, શાંતિથી માણી શકે અને અહીંયા ખાવા પીવા માટે જેને આવવું હોય એ નીચે જ આવી શકે. આમ બંને પ્રકારની વ્યવસ્થા સ્થાનિકે ઉપલબ્ધ થાય એને કન્ટિન્યુમાં કરતાં અત્યારે માંડવી નગરપાલિકાએ પણ સરસ મજાની મેળાના પ્લોટો પાડીને તમામ લોકોને, અબાલ વૃદ્ધ સૌને આનંદ થાય એના માટેની વ્યવસ્થા કરી છે. તળાવની પાળ ઉપર સરસ મજાનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. આખા સમગ્ર શહેરને સરસ મજાની રીતે શણગારવામાં આવ્યું છે અને સુંદર મજાના ઇન્સ્ટ્રુમેન્ટલ અને અન્ય ગા વાદ્યો એ પણ પ્રસારિત થઈ રહ્યા છે, જેથી સાંજના સમયે, રાત્રિના સમયે જે લોકો મેળામાં હરતા ફરતા હશે એને આનંદ મજા આવે એના માટેની વ્યવસ્થા નગરપાલિકાએ કરી છે. હું નગરપાલિકાને હું ખૂબ ખૂબ ધન્યવાદ અને શુભકામનાઓ અને સાધુવાદ પાઠવું છું કે આવું સરસ કાર્ય લોકો માટે થઈ રહ્યું છે, એમાં હજી પણ આગળ વધારે વૃદ્ધિમાં થાય. ટૂંક સમયમાં નાના તળાવને પણ આવનારા દિવસોમાં હજી થોડું કામ બાકી રહી ગયું હતું, નહીંતર આજે એનું પણ લોકાર્પણ કરત. પણ આવનારા સમયની અંદર માંડવી શહેરને જેમ મોટા તળાવનું ડેવલપમેન્ટ થયું છે એમ નાના તળાવની આજુબાજુ પણ વોકવે અને વ્યવસ્થા સાથેનો વિસ્તાર પણ માંડવી શહેરની પ્રજાને ભેટ આપવામાં આવશે કે જે આવનારા દિવસો.